સુરતના વરિયાવમાં માસૂમ બાળકના મોત બાદ કાર્યવાહીના નામે મીંડું જોવા મળ્યું. છ દિવસ બાદ પણ કાર્યવાહી ન થતા પરિવારે સીપીને ફરિયાદ કરી છે. ઝડપથી આરોપીઓની ધરપકડ કરવા પોલીસ કમિશનરને ફરિયાદ કરવામાં આવી છે. પાલિકાના ટેકનિકલ સ્ટાફે સાપરાધ ફરિયાદનો વિરોધ કર્યો હતો, જેને લઈને મૃતકનો પરિવાર અને સમાજના આગેવાનો હવે સામે આવ્યા છે. ટેકનિકલ સ્ટાફના કર્મચારી કેમ વિરોધ કરી રહ્યા છે તે જણાવવા માટેની તેમણે માંગ કરી. માત્ર શોકોઝ નોટિસ આપી સંતોષ માનવામાં આવી રહ્યાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે.
રજૂઆત એવી છે, આજે છઠ્ઠો દિવસ છે, એફઆઈઆર ફાટી એનો છઠ્ઠો દિવસ છે. પાલિકાએ માત્ર ને માત્ર શોકોઝ નોટિસો આપી છે, પરંતુ હજુ સુધી કોઈની ધરપકડ થઈ નથી. અમારી એટલી જ રજૂઆત છે કે મોટા જે અધિકારીઓ છે એ છૂટી ન જાય અને નાના અધિકારીઓ નિર્દોષ જે છે એ આવી ન જાય. ત્યારબાદ અમે એવી રજૂઆત કરવા જઈ રહ્યા પોલીસ કમિશનર સાહેબ પાસે આવ્યા છીએ કે આ જે છઠ્ઠો દિવસ છે તો હજી સુધી કેમ કોઈ પણ પ્રકારની ધરપકડ કરવામાં નથી આવી. એક એસઆઈટીની રચના કરવામાં આવે. વરસાદી ગ્રેનેડના પાણીની અંદર કેવી રીતે ગટરનું પાણી આવ્યું એમાં એમાં પણ મોટો ભ્રષ્ટાચાર હોય એવું અમે પ્રતીત થાય છે. તો આ બાબતે કેદારને જલ્દીમાં જલ્દી ન્યાય મળે અને જલ્દીમાં જલ્દી આરોપીઓ જેલ હવાલે થાય એ બાબતે આજે પોલીસ કમિશનર સાહેબ સમક્ષ રજૂઆત કરવા આવ્યા છીએ.
અને આમાં નીચેથી ઉપર સુધીના જે કોઈ પણ અધિકારીઓ હોય એની સામે સખત ને સખત કાર્યવાહી થાય.
જોડાણમાં તો અધિકારીઓની બે બેદરકારી હતી. હજી લગી કોઈ એવા ખુલાસાવાર એ લોકોએ પત્ર કે પ્લાનિંગ કોઈ જાહેર કરેલ નથી અને એના ભાગરૂપે જે પ્લાનિંગ આવેલા છે તેમાં તદ્દન રીતે એકદમ રીતે સચોટ દેખાડે જ છે કે ભાઈ પ્લાનિંગની અંદર જે જોઈન્ટિંગ થયેલ છે તે બેદરકારી થયેલ છે અને આ દરકારીને હિસાબે જે કોઈ આના ગેરગુનાહિત કાર્ય કરતા હોય કે આગેવાનો હોય કે કોઈ સાહેબશ્રીઓ હોય તેમને કાયદેસરની કાર્યવાહી થાય તે રૂપે ભાગરૂપે અમે આજે આવેદનપત્ર શ્રી કલેક્ટર ઓફિસને આપેલ હતું.
માત્ર ને માત્ર ખાલી પેપર પર જ છે, એનું કોઈ કાર્ય કરવામાં આવ્યું નથી. મીડિયાના માધ્યમથી જ્યાં જ્યાં ગટરના ખુલ્લા ઢાંકણા છે તેના કોઈ પણ જગ્યાએ હજી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. હાલમાં બે દિવસ પહેલા જ વરિયાવ બ્રિજની આગળ ગુરુકુળ પાસે એક ખાડો ખોદેલો, જેમાં રાત્રે રિક્ષા પણ એક પડેલી, જેની આ લોકો કોઈ ધ્યાન રાખતા નથી અને બેદરકારી બેદરકારી બેદરકારી.